હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે જઈ રહ્યા છીએ આજે મહાદેવના દર્શન કરવા. તો તમે પણ દર્શન કરો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. તમને ખબર હોય તો કહેજો આ કયું મંદિર છે, કોમેન્ટ કરો. તો આપણે હવે મંદિર અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, તો તમે જોતા રહો આગળ. તો મિત્રો, આ છે મંદિરના અંદરનો નજારો. તો ચાલો આપણે મંદિરની અંદર પ્રવેશ કરશું. હવે મંદિરની અંદર તમને બતાવશું, જુઓ. મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ મંદિરના ઉપરના ભાગે, જ્યાંથી તમને એક અલગ જ નજારો જોવા મળશે, પહાડી વિસ્તાર. તો તમે જુઓ કે આગળ પહાડના દ્રશ્યો કેવા હોય છે, જોતા રહેજો. જુઓ મિત્રો, આ છે મંદિરનો ઉપરનો ભાગ, જ્યાંથી તમને આ નજારો જોવા મળશે. આવો નજારો અહીંયા સિવાય બીજી ક્યાં. તો મિત્રો, આપને ચાનું કાઉન્ટર દેખાઈ ગયું હો. હાલો, બીજું શું તો આપણે એક તો ચાના લવર તો સહી જ, પી નાખી ચા, એમાં શું હતું બીજું? હાલો મિત્રો, તો અહીંયા તમને ચાની વ્યવસ્થા પણ મળી રહેશે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા, હવે નીચે જશું. તો આપણે નીચે જઈને મેળાની મુલાકાત લેશું. આ મંદિરમાં મેળાની બહુ જ ખાસિયત છે, અહીંયા બહુ મોટો મેળો ભરાય છે, જોતા. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આ મહાદેવના નવા સ્થળે, જ્યાં મંદિરનું નવું સ્થળ બનાવવામાં આવ્યું છે.
મિત્રો, એક કોમેન્ટ જરૂર કરો કે તમે આ મંદિરે કોઈ દી આવ્યા હો.
ચાલો. તો આપણે પહોંચી ગયા નવા સ્થળે. કોઈ દી આવ્યા નહોતા, આ પહેલી વાર હઈ. ચાલો આપણે અંદર જઈ તો ખરા, નજારો અંદરનો કેવો છે.